નમસ્કાર મિત્રો ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપી એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી વિસાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાળો લીધો છે બસ કાંતિકાકા એક અઠવાડિયામાં થાકી ગયા આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ છે તમે એમ છો કે લીધો છે ભાજપ તમે એ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો એ ઉપાળાનું કાંતિકાકા શું તમે આ ભાજપ વાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં પુલ અને જેટલા નાના બાળકોના જીવ ગયા એ શું એ ભૂલી ગયા તમે તમે આ ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં બે દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેર જેટલા લોકો એમના મૃત્યુ થયા એ ઉપાળાનું કાંતિકાકા શું તમે આ ભાજપ વાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે જલ યોજના હોય પેપર ફૂટવાની ઘટના હોય મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય આ તમારા ત્રીસ વર્ષના ઉપાડા કાંતિ કાકા તમે કેમ ભૂલી જાઓ છો અને વાત રહી બીજી કે તમે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી

એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કઈ શંકરભાઈ કે સી આર પાટીલ સાહેબ ખીજાય એવું કઈ છે તો કેજો અમે સાથે નહીં તમે તારે કેજો પણ તમારી જાણમાં એક વાત મૂકી દો કે ગોપાલભાઈએ તો હજી અધ્યક્ષ સામે શપથ જ નથી લીધા તો શપથ જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે કાંતિ કાકા એટલે તમે એકલા રાજીનામું આપ્યા ક્યાંય ડર લાગે તો કેજો અમે સાથે આવશું એમાં કઈ વાંધો નહીં વાત રે બીજી તમે એમ કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખથી રહેવાનું નહીં એણે પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી હવે મારે તમને બે ને પ્રશ્ન કરવો છે કે આ બે કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેકથી આપવાના છો તમારી પાસે આ વ્હાઈટની કમાણી છે કે કાળી કમાણી છે તમે આ પરસેવા ના તમારા પૈસા છે કે તમે કોઈનું કોઈ માર્યું છે કે આ પૈસા છે એ તો ખુલાસો કરો ગુજરાતની જનતાને અને હું તો એમ કહું કે હવે સરકારે આ બેય ઉપર પણ તપાસ બેહાડવી જોઈએ ખાલી બે કરોડ રૂપિયાની રૂપિયા ક્યાંથી વ્હાઈટ ના છે કે બ્લેક ના છે તપાસ કરવી જોઈએ અને છતાં પણ તમારા બંને પાસે બબે કરોડ રૂપિયા પડ્યા હોય માની લો કે કદાચ વ્હાઈટ ના પડ્યા હોય તો જેથી તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને એકસો પાંત્રીસ જેટલા નાના બાળકોના મૃત્યુ થયા તેની તમે બંને તમારો પેટારો શું કામ ન ખુયો બે બે કરોડ રૂપિયા તમે કદી શું કામ તમારા પેટારામાંથી કાઢીને લોકોને ન આપ્યા અને અત્યારે હવે સુફિયાની વાતો કરો છો અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે એટલે એકવાર તમે રાજીનામાવાળું કરો ગોપાલભાઈ જે તમને કીધું છે બાર વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી એટલે એકલા જઈને આપતા આવો પણ કાંતિ કાકા ભૂલાય હો આવતીકાલે બાર વાગે કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે આભાર કાંતિ કાકા